ગુડ મોર્નિંગ, જય માતા દર્શક મિત્રો, કેમ છો બધા લોકો? મજામાં હશો? અને હું જાડેજા પ્રદ્યુમનસિંહ આજના નવા બ્લોગમાં તમારા બધા લોકોનું સ્વાગત કરું છું. અને આજે આપણે જાય છે સુરત, જે કહેવાય કે કપડાનું એક સરસ મજાનું એક સરસ મજાનું એક કલેક્શન હોય છે અને આખા ભારત દેશમાંથી ક્યાંય ક્યાંય લોકો અહીંયા કપડાં ખરીદવા આવતા હોય છે. તો આપણે પહોંચી ગયા છે સુરત અને તમે જોઈ શકો કે સુરત સિટી એક જબરજસ્ત મોટી મેગા સિટી છે, જે કહેવાય મહાનગરપાલિકા છે. અને કેવા તમે અહીંથી રોડ, રસ્તા અને પુલ તમને દેખાડીશ. તો આ જે કહેવાય કે બોમ્બે માર્કેટ છે, એક ન્યૂ બોમ્બે માર્કેટ અને જૂની બોમ્બે માર્કેટ, અને જે કહેવાય કે અને બાજુમાં જ એક ajmera market છે, જે આપણે બહુ વીડિયો જોયા છે. તો આપણે એની મુલાકાતમાં લેશું. તો પહેલાં ajmera market જઈએ અને પછી બાજુમાં ટેક્સટાઇલ માર્કેટ છે જે રિંગ રોડ ઉપર, એની મુલાકાત લેશું. અને કાલે આપણે જઈશું બોમ્બે માર્કેટ. તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે જઈએ છીએ હવે ajmera market. તો હું તમને બતાવું કે સુરતના રસ્તા અને પુલનું કહેવાય કે આઠ આઠ દસ દસ લાઈને ક્યારે આપણી બસ છે. રાઘવ ટ્રાવેલ્સમાં આપણે સુરત બસ પહોંચી જ રહ્યા છે અને એક્ઝેક્ટ આપણે બોમ્બે માર્કેટની નજીકથી આપણે નીકળી રહ્યા છે. તો આ બોમ્બે માર્કેટ છે, તમે જોઈ શકો, અને સામે દેખાય ટેક્સટાઇલ માર્કેટ છે. તો આ બધી માર્કેટ છે કે જ્યાંથી આપણે કલેક્શન કરવાનું છે અને સારી એવી ખરીદી કરવાની છે. તો તમને બતાડી કે કઈ કઈ વસ્તુ મળે છે અને કેટલી સસ્તી અને કેવી સારી વસ્તુ મળે છે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા છે અજમેરા સુપર ફેશન માર્કેટમાં, કે તમે જોઈ શકો કે ઢગલાના ઢગલા જે કહેવાય કે ફેશનથી જે તમે જોઈ શકો ખરીદી ચાલુ છે આપણી. તો આ મેડમ આપણે ખરીદી કરાવશે અને જે કહેવાય કે સાડી અને જેટલી વેરાયટી છે બતાવશે. તો આપણે એક પછી એક વસ્તુ જોતા જઈએ અને એનો ભાવ કઈ રીતના છે હું તમને કહીશ. તો અજમેરા ફેશન માર્કેટ અને સરસ મજાનો મંત્ર અને તમે જોયો કે આ લોબી છે અને આખી લિફ્ટ જે કહેવાય કે સાતથી આઠ લિફ્ટ છે, ત્યાં ખાલી પાર્સલની જ સુવિધા, પાર્સલ જ અહીંથી જાય છે આખા ભારતમાં. તો જબરજસ્ત કેટલું મોટું કામ હોય છે અજમેરા ફેશનનું. તો તમે જોઈ શકો કે સન્માન ભરી સુંદરતા અજમેરા ફેશન. તો અજમેરા ફેશન આપણે હવે જઈએ અંદર અને બધા તમે જોજો વ્લોગમાં કઈ રીતના અલગ અલગ વેરાયટી મળે છે અને કઈ રીતના તમે લઈ શકો, હું તમને અહીંથી બતાવીશ. આ બધી વેરાયટી છે અલગ અલગ, આ બધી પેકેટમાં વેરાયટી છે. આ બધી ઓછામાં ઓછી હજાર રૂપિયાથી શરૂ થાય છે અને આ બધી વેરાયટી છે જ્યાં બધા લોકો જોવે છે એ છસોથી સાતસો રૂપિયા ઓછામાં ઓછી કિંમત, એટલે પિસ્તાલીસથી પચાસ રૂપિયાથી સાડી ચાલુ થાય છે. પણ સારી એવી સાડી લેવી હોય તો દોઢસો બસોથી મીડિયમ રેન્જમાં ચાલુ થાય છે. તો કોઈ પણ લોકો અહીં આવી અને આ સાડીનું કલેક્શન લઈ શકે. તો આપણે ખરીદી કરીએ. તમે લોકો લોકો બન્યા રહેજો. જય માતાજી. તો તમે જોઈ શકો કે અલગ અલગ અહીંયા ન્યૂઝ ચેનલવાળા, યુટ્યુબરો, ઘણા લોકો અહીંયા વિડીયો ઉતારવા લોકોને બોલાવતા હોય છે અને પોતાની શોપનું જે કહેવાય કે એડવર્ટાઇઝમેન્ટ કરતા હોય છે. તો આપણે તો એમનેમ ખાલી ખરીદી કરવા ગયા અને યુટ્યુબમાં આપણે વિડીયોનો ઉતાર્યો છે, કોઈ પરમિશન નથી. પણ તમે જો કેટલી ઊંચું છઠ્ઠા માળે છે અટાણે આપણે. આ બધું એનું કલેક્શન છે. આ બધી ફરતી સાડી છે અને એક પછી એક આપણે બતાવતા જશે એ લોકો. અહીંયા છોકરા બાળકોના કપડાથી લઈ લેડીઝના બધા કપડાથી લઈ બ્લાઉઝ પીસ, પછી સાડી, ડ્રેસ, સૂટ, સલવાર, કમીઝ બધું અહીંથી તમને મળી જશે. આ એક તમે જોઈ શકો કે ખોખામાં જે મોટી એક સારી એવી સગવડ પ્રમાણે એક સારી એવી ક્વોલિટી તમને બતાવીશું તમને. તો આ બધી સારી એવી ક્વોલિટી છે કે જે સારી એવી રેન્જમાં મળશે તમને અહીંયા. તો મીડિયમ અને સારી રેન્જ પણ અહીં મળી જશે. અને અટાણના મેં જોયું ત્યારથી પૂનાથી, બીજા રાજ્યોમાંથી, ઘણા રાજ્યોમાંથી લોકો ખરીદી કરવા આવે અને આ સાડીનું કલેક્શન છે આખું. બધામાં કેટલોગ પણ તમને મળી જશે અને અલગ અલગ વેરાયટી. અને મેં આવી વેરાયટી લગભગ ઓછી જોઈ છે. ઘણી જગ્યાએ અમે સાડી લેવા જતા હોય તો આખું કલેક્શન છે. બધા લોકો આવી શકે. એક્ઝેક્ટ રેલવે સ્ટેશન અને બસ સ્ટેન્ડની નજીક ખાલી અડધા કિલોમીટરમાં જ સામે જ ajmera market અને એની બાજુમાં જ બોમ્બે માર્કેટ અને જે કહેવાય કે રિંગ રોડ, જે કહેવાય ટેક્સટાઇલ માર્કેટ આખી છે, ત્યાંથી તમે ખરીદી કરી શકો. આપણે અજમેરા માર્કેટમાંથી ખરીદી થઈ ગઈ છે. હવે આપણે જઈએ ટેક્સટાઇલ માર્કેટ.
The night is young, we go, it's strong till dawn. Up all night till the morning comes, we love it so. We go, it's strong for more. Let's get it on and rave all night long. We're the party pioneers. We will bring the fire when we go for a ride. Party pioneers.
hello,
Things are going well, 'cause we are the party pioneers.
અહીંયા તો અમારા ગામમાં
Party pioneers. Party pioneers. Party pioneers. Party pioneers. So come on, let's keep the fire burn. The night's not over, there's no return. Only love, it's all we need to know. Together we'll shine like stars in the sky. Oh, we go. Who will join?
We go. Who's in for more? We're the party pioneers. We will bring the fire when we go for a ride. Party pioneers. Things are going well, 'cause we are the party pioneers. Party pioneers. Party pioneers.
તો ફ્રેન્ડ્સ, આપણે હવે આવી ગયા છે જે કહેવાય રિંગ રોડ ઉપર જે ટેક્સટાઇલ માર્કેટ છે આખી, અને આખી ટેક્સટાઇલ માર્કેટ છે, તમે જોઈ શકો. અને જબરજસ્ત મોટી ટેક્સટાઇલ માર્કેટ છે. અને હવે આપણે અહીંયા ખરીદી કરવા જાઉં તો અહીંયા તમને સારી એવી ક્વોલિટી અને સારી એવી કલેક્શન મળી જશે. તમે જોઈ શકો ન્યૂ ટેક્સટાઇલ માર્કેટ. તો આ બધી ટેક્સટાઇલ માર્કેટ છે, રામ ટેક્સટાઇલ માર્કેટ, આ બધી ટેક્સટાઇલ માર્કેટના નામ છે.
આજ લાગે આજ કેતો.
તો આપણે તો જોયા નથી, પણ આપણે જાશું અંદર જોવા અને શું શું વેરાયટી હશે હું તમને બતાવીશ વન બાય વન. તો આપણે ખરીદી સ્ટાર્ટ કરી દીધી છે અને આ બધી વસ્તુ આપણે લઈ લીધી છે. આ સાડી છે અને બહુ સરસ મજાના ભાઈ છે જે ભાવનગરથી ભગવતી ડ્રેસીસ અને સાડી મટીરિયલની દુકાન છે અને સારી એવી ક્વોલિટી અને સારા એવા રિઝનેબલ ભાવમાં તમને મળી જશે. ટેક્સટાઇલ માર્કેટમાં જ છે. અને આ એક મેં એક સરસ મજાની દુકાન જોઈ છે, દો ભાઈઓની દુકાન. અહીંથી આપણે બે ચૂસા લીધા છે. તો જય માતાજી બધા દર્શક મિત્રો. બે ભાઈ એટલે એ પોતે ને એક આપણે. તો આ દુકાન બહુ સરસ મજાનું નામ આપ્યું છે ભાઈ. જય માતાજી, બધા લોકો અવશ્ય મુલાકાત લેજો.